કાર્યક્રમ કાર્યક્રમનું નામ મારશો આ અમારી વેદનાઓ છે જે ગઈકાલે કશ્મીરમાં બન્યું તો તમે બધા જોયું હશે કે નિર્દોષ કઈ રીતે પાકિસ્તાન આવેલા આક્રાંત જે લોકોએ ઓપન ફાયરિંગ કર્યું અને નિર્દોષ ભારતીયો જે સેલાનીઓ હતા ત્યાં ફરવા ગયા હતા તે એ લોકોને રોજગાર આપવા ગયા હતા એ લોકોને ખુલ્લે કથલે આમ કરી દેવામાં આવ્યા તો એના અનુસંધાનમાં આખો હિન્દુ સમાજ આખું ભારત આખું ભારત વ્યથિત છે અને આમાં કોઈ એક ધર્મ નો વ્યક્તિ વ્યથિત નથી દરેક ધર્મના લોકો વ્યથિત છે દરેક ધર્મને આ નુકસાન છે તો બસ અમારી એક વેદના છે આજે અમે શ્રદ્ધાંજલિ રૂપે એ કાર્યક્રમ જે તમે જે તે કહ્યું તો અમારી એક વેદના વ્યક્ત કરી છે અને ભારતીય જનતા પાર્ટી જે સરકાર અત્યારે ચાલુ સરકાર છે એટલે અમને વાત કરીશ કે જે આ એ લોકો એક્શન આપ્યું છે ને આતંકવાદી એનું રિએક્શન તાત્કાલિક ધોરણે આપે અને કદાચ એ લોકો વિચારતા હશે પાકિસ્તાનીઓ કે આવું કરવાથી અહિયાં આ દેશની એકતા બંધ કરશે તો પાકિસ્તાનીઓ દુઃખાઓ તમને એક વાત કહી દઉં છું કે તમે ત્યાં જ રહો તમારી મર્યાદામાં આ દેશમાં દરેક ધર્મ દરેક સમાજ એક છે અમે ક્યારે બી અહીંયા વિખતા નહીં પડીએ પાણીમાં લાકડી મારી લાકડી મારે પાણી છૂટું નહીં પડતું એ રીતે આ દેશમાં દરેક ધર્મ એક છે આતંકવાદીઓ કે જેમાં કોઈ ધર્મ નથી હોતો એ લોકો ને સ્પષ્ટ સૂચના અને સ્પષ્ટ એક વાત કહેવા માંગુ છું જે આપનું નામ પરિચય અને જે આતંકવાદી હુમલા બાદ અત્યારે આપની શું પ્રતિક્રિયા છે જય હું ધ્રુવ ત્રિપાઠી નડિયાદ થી જેમ તમને બધાને ખબર છે રીતે ગઈકાલે કાશ્મીર માં પહેલગામ જે રીતે આ બનાવ બન્યો છે અહીંયા આગળ તમને બધાને ખબર છે કે કોઈને જાતિ પૂછવા પૂછવામાં આવી નથી લોકોના પેન્ટ ઉતાર્યા છે અને પૂછપરછ કરતા ખબર પડી કે આ લોકો હિન્દુ છે સનાતની છે અને એમને મારી નાખવામાં આવ્યા છે બસ તો હું મીડિયા થ્રુ તમને એટલું જ કહીશ કે હવે બધા એક થવાની જરૂર છે અહીંયા આગળ કોઈને જાતિ પૂછવામાં નથી આવી કોણ બ્રાહ્મણ કોણ દલિત કોઈએ નથી જોયું જે હિન્દુ છે એની હત્યા કરવામાં આવી છે બસ

માન જાળવીને મૌન ધારણ કર્યું હતું